સાત ટ્રેનો મોડી પડી સુરત રેલવે સ્ટેશન પર આજે એક યુવક ટ્રેન ઉપર ચડી જતા ભારે હંગામો સર્જાયો હતો યુવક ટ્રેન ઉપર ચડીને બચાવવા જનારને ઇલેક્ટ્રિક વાયર પકડી લેવાનું કહેતો હતો અને પકડવાનો પ્રયાસ પણ કરતો હતો યુવકને લોકોને આરપીએ દ્વારા પિસ્તાળીસ મિનિટની ભારે જહેમતે નીચે ઉતારવામાં આવ્યો હતો યુવક માનસિક બીમાર હોવાનું પ્રાથમિક સામે આવ્યો છે શહેર હંગામાને પગલે સાત જેટલી ટ્રેન મોડી પડી હતી મળતી માહિતી પ્રમાણે સુરત રેલવે સ્ટેશન પર આવેલા પ્લેટફોર્મ નંબર ચાર ઉપર બાંદ્રા એક્સપ્રેસ ટ્રેન આવીને ઊભી રહી હતી દરમિયાન એક યુવક એન્જિન ઉપર ચડી ગયો હતો

આ અંગેની જાણ થતા જ પહેલા નવ ને ત્રેવીસ કલાકે ઇલેક્ટ્રિક સપ્લાય બંધ કરી દેવામાં આવ્યો હતો આ સાથે જ આરપીએફ અને લોકો ઘટના સ્થળે દોડી ગયા હતા અને યુવકને નીચે ઉતારવાનો પ્રયાસ કર્યો હતો ભારે જહેમત બાદ આરપીએફ જવાનોને લોકો બંને મળીને યુવકને નીચે ઉતારવાનો પ્રયાસ કરી રહ્યા હતા આરપીએફ જવાનોને લોકો યુવક સુધી પહોંચતા જ યુવક ઇલેક્ટ્રિક વાયર પકડવાનો પ્રયાસ કર્યો જો કે વીજ સપ્લાય બંધ હોવાથી યુવકને કઈ થયું ન હતું દરમિયાન પિસ્તાળીસ મિનિટને જઈને આરપીએફ અને લોકો દ્વારા યુવકને નીચે ઉતારી લેવામાં આવ્યો યુવક માનસિક બીમાર હોવાનું પ્રાથમિક રીતે સામે આવ્યું છે શું કે યુવકને આરપીએફ દ્વારા લઈ જવામાં આવ્યો હતો અને વધુ કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી